મજાનું ફૂલ બનાવી દો. અદબ. બાળકો, તમારે આજે વાર્તા સાંભળવી છે? આજે આપણે બે બિલાડી અને વાંદરાની વાત સાંભળવાની છે. તમે બિલાડી જોઈ છે? એક મોટું ગામ હતું. તે ગામમાં જુદી જુદી શેરીઓ, તેમાં બે બિલાડી રહે. એક કાળી અને બીજી ધોળી. બેવ શેરીમાં હરે ફરે અને રહે. ઘી, દહીં, રોટલી જે મળે તે ખાય. બિલાડી શું ખાય? ઘી, દૂધ, દહીં, રોટલી. એક દિવસની વાત છે, કાળી અને ધોળી બે બિલાડી ભૂખી થઈ. તેમને ભૂખ લાગી. ભૂખ લાગે એટલે શું કરે? ખાવાનું શોધવા નીકળી પડે. કાળી અને ધોળી બેઉ ખોરાકની શોધમાં નીકળી પડી. કોઈના રસોડામાં ચૂપચાપ ગઈ અને ત્યાં કાળીએ રોટલી જોઈ, પછી ધોળીએ જોઈ. ધોળી દોડી રોટલી લઈ ભાગી ગઈ. પાછળ કાળી દોડી. ધોળી બિલાડી રોટલી લઈને ભાગી એટલે તેની પાછળ કાળી બિલાડી ભાગી. બેઉ ગામની ભાગોળે ભેગા થયા. રોટલી કોની? કાળી કે મારી, ધોળી કે મારી? કાળીની રોટલી કે ધોળીની? બંને ઝઘડી પડ્યા. ઝઘડતા ઝઘડતા મ્યાઉ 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 કરે. બિલાડી કેમ બોલે? બિલાડી ઝઘડી એટલે શું કરે? મ્યાઉ મ્યાઉ. સામ સામે ઘુરકે. ત્યાં એક ઝાડ હતું. ઝાડ ઉપર એક વાંદરો બેઠો હતો. વાંદરો ખૂબ જ ચાલાક હતો. વાંદરાએ બિલાડીઓને ઝઘડતી જોઈ. તે તરત જ વાતને સમજી ગયો અને કોઈ જગ્યાએથી ત્રાજવું લઈ આવ્યો. ત્રાજવું લઈને બિલાડીઓ પાસે ગયો. વાંદરો કહે, બહેનો, ઝઘડો નહીં, ચાલો રોટલી બંનેને વહેંચી આપું, અડધી કાળીની અને અડધી ધોળીની. બિલાડીઓ કહે, સારું. વાંદરાભાઈએ તો રોટલીના બે ટુકડા કર્યા. એક નાનો ટુકડો કર્યો અને એક મોટો ટુકડો કર્યો. ત્રાજવાની એક છાબમાં મોટો ટુકડો મૂક્યો અને બીજી છાબમાં નાનો ટુકડો મૂક્યો. ત્રાજવું કઈ બાજુ નમે?
વધારે વજન હોય તે બાજુ ત્રાજવું નમે. જે બાજુ રોટલીનો મોટો ટુકડો હતો તે બાજુ ત્રાજવું નમ્યું. વાંદરો કહે, આ ટુકડો મોટો છે, લાવ સરખા કરી દઉં. એમ કહી મોટો ટુકડો ખાઈ ગયો. વાંદરાભાઈ કહે, આ ટુકડો મારી મહેનતનો. આમ બોલી વાંદરાએ ટુકડો મોંમાં મૂકી દીધો. ત્રાજવું લઈ ઝટપટ ઝાડ ઉપર ચડી ગયો. કાળી અને ધોળી જોતી રહી ગઈ. કાળી અને ધોળી ઝઘડી, એમાં વાંદરાભાઈ તો ફાવી ગયા. કાળી બિલાડી અને ધોળી બિલાડી ઝઘડતા હતા, એમાં વાંદરાભાઈ આખી રોટલી ખાઈ ગયા. સરસ મજાનું ક્લેપ કરો.